કોઈને ઘેર લગ્ન હોય અને કોઈના છોકરાની ઈચ્છા હોય કે મારે નાચતા ઘોડા ઉપર વરઘોડો કાઢવો છે, તો કોંગ્રેસ વાળા કોકને બોલાવી લેજો, નાચતો ઘોડો આવી જશે.
હવે ભાજપ વાળાએ નીતિનભાઈને હાવ નવરા કરી નાખ્યા, એટલે ઘોડાની ચર્ચામાં પડ્યા છે, નવરા બેઠા બેઠા નિવેદનો કરે છે.
રાજનેતાઓની સત્તા જતી રહે પછી તેમની હાલત મંદિરના ઘંટ જેવી થતી હોય છે. જે આવે તે વગાડીને જતો રહે સીધો ભગવાનના દર્શને. આવી જ હાલત એક રાજનેતાની થઈ છે, તેની વાત કરવી છે. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે એક નિવેદન આપ્યું અને આ નિવેદનનો આકરો જવાબ આપ્યો ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ, અને તેમાં કેટલીક ગંભીરતા પણ છે. વિગતવાર વાત કરીએ, શું બોલ્યા મેવાણી અને શા માટે બોલ્યા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી nitin patel હાલ ભારતીય જનતા પાર્ટીના હાંસિયામાં ધકેલાયા છે તે પ્રકારના અહેવાલો તમે અનેક વખત વાંચ્યા, સાંભળ્યા છે અને ચર્ચાઓ તો એવી પણ છે કે હવે દાદાની ઉંમર થઈ ગઈ છે એટલા માટે તેમને હાંસિયામાં મૂકી દેવાયા છે. રાજનેતાઓનું એવું પણ માનવું છે કે તેઓનું સ્થાન હવે હાંસિયાથી પણ હટી રહ્યું છે, બને કે તેમનું સ્થાન કાગળ પર જ ન રહે. આ તમામ બાબતોની વચ્ચે nitin patel પોતાનું રાજકીય વર્ચસ્વ અને અસ્તિત્વ ટકાવવા માટે શક્ય એટલો સંઘર્ષ કરી રહ્યા છે, એ સહકારી ક્ષેત્રથી હોય કે પછી સ્થાનિક રાજકારણથી. તાજેતરમાં જ રાહુલ ગાંધી ગુજરાત આવ્યા, તેમણે લગ્નના અને રેસના ઘોડાની વાત કરી. તેમણે કહ્યું કે ક્યારેક કોંગ્રેસ ભૂલ કરે છે, ક્યારેક રેસના ઘોડાને લગ્નમાં અને લગ્નના ઘોડાને રેસમાં મોકલે છે, હવે તેવું નહીં થાય. આ નિવેદનને અનુસંધાને નીતિન પટેલે મહેસાણામાં સાંસદ હરિભાઈ પટેલના એક કાર્યક્રમમાં હાજરી આપતા વાત કરી કે ભાજપમાં માત્ર રેસના ઘોડા છે અને લગ્નના ઘોડા જો કોઈને નચાવવા હોય તો કોંગ્રેસનું બોલાવી લેજો. સાંભળો તેમનું નિવેદન અને પછી જીગ્નેશ મેવાણીનો આકરો પ્રહાર.
હમણાં આપણે બધા એક નિવેદન વાંચ્યું, એક નેતાનું સાંભળ્યું, બધા બહુ આનંદ થયો. એક પક્ષમાં એ નેતાએ કહ્યું, આપણું હું નથી કહેતો, બે પ્રકારના ઘોડા હોય છે, એક રેસનો ઘોડો અને એક લગ્નમાં નચાવવાનો ઘોડો. હું તમને બધાને કહું કે આપણા ભારતીય જનતા પક્ષ પાસે ફક્ત ને ફક્ત હરિભાઈ જેવા રેસમાં દોડાવવા વાળા ઘોડા જ છે.
કોઈને ઘેર લગ્ન હોય અને કોઈના છોકરાની ઈચ્છા હોય કે મારે નાચતા ઘોડા ઉપર વરઘોડો કાઢવો છે, તો કોંગ્રેસ વાળા કોકને બોલાવી લેજો, નાચતો ઘોડો આવી જશે.
તમે સાંભળ્યું એ પ્રકારે નીતિન પટેલે રાહુલ ગાંધી અને કોંગ્રેસ પક્ષને લગ્નના અને રેસના ઘોડા મામલે આડે હાથ લીધા. ત્યારે જિગ્નેશ મેવાણીની અમે પ્રતિક્રિયા મેળવી. મેવાણીએ કહ્યું કે જો 27માં અમારી સરકાર બનશે તો યાદ રાખજો, એસીબીને હું રેસનો ઘોડો બની અને આગળ કરીશ, માર્ગ અને મકાન વિભાગની તપાસ કરાવીશ, તો નીતિનભાઈ તમારે ભાગવા માટે ઘોડો શોધવો ભારે પડી જશે. સાંભળો મેવાણીની આ વાત.
હવે ભાજપ વાળાએ નીતિનભાઈને હાવ નવરા કરી નાખ્યા, એટલે ઘોડાની ચર્ચામાં પડ્યા છે, નવરા બેઠા બેઠા નિવેદનો કરે છે. પણ ભાજપ વાળાએ તમારો લગ્નનો ને રેસનો બે ઘોડા લઈ લીધા અને તમને ટોટલ નવરા કરી દીધા. એટલે તમે એક કામ કરો, કમલમમાંથી એકાદો લગ્નનો ઘોડો પકડી એની પર બેસીને તબડક તબડક કર્યા કરો. બાકી 27માં મારી સરકાર બની અને હું રેસનો ઘોડો લઈને નીકળ્યો અને એસીબીની જો ઇન્કવાયરી આપી માર્ગના મકાન વિભાગમાં, તો તમારા બીજા રેસના ઘોડા પકડીને ભાગી જવું પડશે.
તમે સાંભળ્યું એ પ્રકારે જિગ્નેશ મેવાણીના નિવેદનમાં વિશ્વાસ તેઓ વ્યક્ત કરી રહ્યા છે કે વર્ષ 2027માં આ રાજ્યની સત્તા કોંગ્રેસ હાંસલ કરવા જઈ રહ્યું છે. આ જ પ્રકારે રાહુલ ગાંધી ગુજરાત આવ્યા ત્યારે તેમણે પણ અમદાવાદના પાલડી સ્થિત કોંગ્રેસ કાર્યાલય ખાતેથી આવું જ નિવેદન આપ્યું હતું કે ગુજરાતમાં કોંગ્રેસ સરકાર બનાવવા જઈ રહી છે, એ પણ રેસના ઘોડા ઉતારીશું માટે, કારણ કે ત્યાં અનુસંધાને જ આ રેસના અને લગ્નના ઘોડાની વાત રાહુલ ગાંધી કરી રહ્યા હતા. ત્યારે હવે મેવાણીએ તો nitin patel માટે એવા શબ્દો પણ ઉચ્ચાર્યા કે તમે કમલમમાં જઈ કોઈ લગ્નનો ઘોડો શોધી તબડક તબડક કરો, અન્યથા 27માં હું રેસમાં હઈશ અને રેસનો ઘોડો એસીબીની તપાસ છૂટી મૂકશે. તો શું એસીબીની તપાસ જશે તો માર્ગ અને મકાન વિભાગમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રીના કોઈ મોટા કૌભાંડ ભંડુકિયામાં બંધ છે તેના તરફ ઇશારો કરી રહ્યા હતા મેવાણી? આ સવાલ પણ મહત્વનો છે. જોઈએ હવે શું થાય છે આ મામલે, કોઈ નવી પ્રતિક્રિયા નવા રાજનેતાની આવે છે કે કેમ. આ જ પ્રકારના રાજકીય સમાચારો, વિશ્લેષણો અને અહેવાલો માટે navajivan news સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.